આજે બની મોટી દુર્ઘટના વડોદરામાં. હરણી તળાવમાં એક બોટ પલટી ખાઈ ગઈ અને આ બોટમાં સવાર હતા શાળાના વિદ્યાર્થીઓ જે પ્રવાસ માટે ગયા હતા. ઘટના બનતા સીએમએ વડોદરાની એસએસજી હોસ્પિટલની મુલાકાત લીધી અને એક ઈજાગ્રસ્ત બાળકીના ખબર અંતર પૂછ્યા. 13 વર્ષીય ઈજાગ્રસ્ત બાળકી સોફિયા શેખને મળ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમણે આખી ઘટના વિશેની પૃચ્છા કરી હતી. ઝડપથી સારવાર માટે હોસ્પિટલના ડોક્ટર્સને પણ સૂચના આપી દેવામાં આવી. જે 15 લોકોએ જીવ ગુમાવ્યો તેમના પરિવારને સાંત્વના પણ પાઠવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. ઝડપથી સારવાર માટે હોસ્પિટલના ડોક્ટર્સને સૂચના આપી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે.
पलट गई थी।
आपको कैसे बचाया गया?
एक अंकल ने बचाया।
पिकनिक पे लेके गए थे, नाव में बिठाए थे बोलते, और ये लोग कुछ सेफ्टी भी नहीं पहनाए थे बच्चों को, और 12 जन की नाव थी वो, तो लोग 27 जन टोटल बैठे थे। तो ये तो गलत है ना, छोटे छोटे मासूम मासूम बच्चे, कितने बच्चे हमारे, तो हमारा एक बच्चा ऑफ भी हो गया।
क्या नाम आपका बच्चा?
नहीं, मेरी देवरानी का बच्चा है वो भी दो।
अच्छा, तो कुछ बचा कैसे हुआ हादसा?
ये तो बोलती कुछ नहीं, अचानक से नाव ऐसी टेढ़ी मेढ़ी होने लगी, अचानक से सब डूब गई नाव, सब डूब गए।
तो बचाने आया था?
हाँ, वो दो जन साथ में थे ना नाव चलाने वाले, उन लोग ही इसको निकाले बोलते।